મારો બેટો મારે છોડીને હગું જોવા જાવું હતું, પણ દાડે છે મારે રાજુ ખબર છે, દાડે મારું બેટું કોઈક ભોગો મારે એટલે નહીં રાખ્યું. મોટા ભાઈને વાત તો કરું ભરી હાલ, મોટા ભાઈને વાત તો કરું ભરી હાલ. હા, દાડે તો ના રાખ્યું એ સારું કર્યું. હાલ તો જો વાટને વાટને કોટો અપડી જાય ને તો કોઈક ભોગો મારે. મારું બેટું હાલ તો એવું કાટું થઈ ગયું. હાલ તો હાલના જમાના પ્રમાણે આપણે હેડવું પડે. મારા ભાઈને ફોન કરવા દે. હાલો ભાઈ, ભાઈ બોલ્યા ને? હા, આપણે તો છોડીને હગું કરવાનું હતું ને ભાઈ, એટલે આપણે જવું છે. જો તમે રાજી હોય તો આપણે અમે ઘેર જોતા આવરું. હા, અમે થોડી મોટી લાયક થઈ ગઈ, ઉંમર લાયક હો, બરોબર. હા, તમે આવો. હા, આવો બરાબર હો, આપણે જાતા આવીએ, ઘર તો જોતા આવીએ કે. એ યાર.
ચાલો. હા, તારા કાકાને છોડીને હગું જોવા જવાનું આપણે. ભાઈ ગોમનું નામ લઈ લીધું, પણ આપણે ફોન કરીને બોલાવે છે, આપણે પૂછીએ ને હવે. હા, એટલે પણ આ તો સવારે વહેલા પછી તારું ગોઠવજે હેડી.
તો મારો જ ગોઠવી ભેગો. આમ નક્કી?
નક્કી હેડી. હા, હેડો તારે. હા હા, યાર આ બેઠા કે ઓવે
હા, આય આય તમે
હા, વારે કોઈ ટેન્શન જ નહીં મારું.
આય બેટા, આય બેટા આય.
તો
હા, આયા.
શું હતું કો?
આપણે ભૈયા ને પેલી બની નહીં બની, એનું હગું કરવા જવાનું છે.
હા, ઓવે એવું હે?
હા,
ક્યાં ક્યાં ગોમ કરવું હે?
ક્યાં ગમ?
ગોમનું નામ તો હવે મને ખબર નહીં ભાઈ, પણ સમાચાર આયા હતા.
એમ હે ઉપર પડા કશું હતું ને?
ઉપર પડ્યા ભાઈ. હા,
સારું છે ગોમે
હવે નજર વચ્ચે કાઢતા આવો ભાઈ.
તો જા આવશું એમાં.
દાડે તો રાખ્યું ભાઈ, ખબર છે?
હા, એ વાત સાચી મારી વાત સાચી સાચી.
આ કોક ભોગો મારી જાય. શું કહેવું, સાચી વાત છે ભાઈ? એટલે રાતે રાખ્યું.
કશું હતું ને, આપણે રાતે જાય શું હતી?
હાલ આપણે ભૈયા ને કોઈને વાત કરી નહીં ભાઈ હો. આપણે
ના રે, આપણે ત્રણ જણા જો તમારો ભત્રીજો ને હું ને તમે
અમે આપણે થોડી મોટી થઈ ગઈ છે, બરોબર?
થઈ ગઈ. હગું કરવું પડે હવે, ઉંમર છે એટલે હગું કરવું પડે હવે.
તો જા હેડો ભાઈ.
હા, હેડો તો
દાદા તારું.
આતા ને અતાર.
જોડો બે જોડો.
ભાઈ, તમે બાઈક લઈને આવ્યા છો?
હવે
ના, ગાડી લઈને નહીં આવતા, ગાડી ઘરે પડી છે.
ભાઈ કે ઉભા રાખતા હો,
સારું.
ઉપર વાળા આજે ઉભું રાખજો.
હા.
પણ હવે બોલો કી કોણ ભગા પાડો,
ઉતરો.
લા ભાઈ, વડે શું કરવા લાયો છે?
કોણ ભગા પાડો તમે?
એકલો ને ચા મિલ ઉઠાને એકલા.
પેસના પૂંછડા વબડા ના રાખી ભાઈ.
તમે બોલો, તમે શું કાબડા કોઈ દેખાતું નહીં મને.
હેડો.
અરે તો છોકરા જોજે દૂર ભા હાગુ.
મારે બીજે કરાવરાવે છે.
કોણ કરાવે?
એ નોમ નહીં લેવાનું.
ચમ નામ નોમ લેવાય?
હાલ નોમ ના લેવાય. હાગું થાય પરણી જાય તો કરાવરાવશે તમારે.
તો પૈસા આવે છે, આપણે બધું આવે છે, ચમ વળી?
કકુભાઈ, તમે ચિંતા મત કરો, ખાવનું થાય આપણું થાય.
પણ તમે કરાવો તો સારું, મારે એટલી ચિંતા મટી જાય.
તમે મારે જુઓ, હું તમને હાચી વાત કરું, હાલ મહેમાન આવે છે ભત્રીજાને જોવા ઉવે.
હા, જોવા આવે છે?
અને હાલ અને મારા હકીકતની વાત કરું, તમને નહીં ખબર હોય.
કઈ આવે છે? શું વળી એવી હકીકતની કરો હેડો થાય.
આ ભત્રીજાની,
ભત્રીજાની
આ ભત્રીજો મારો નહીં,
તો કુનો છે?
આવડો હતો ને આરામ પડ્યો હતો ને મને ઝડ્યો હતો.
આમ પડ્યો તો
હા, અને તૈલનો મી લાયો ને તમે નહીં માનતા, ધામણી જઈ જઈને મોટો કર્યો.
એમ?
તારે આ હાલ યાદ કરું તો મને
ના ના, ચિંતા તો થાય કે
કે પછી મારે પરિણામ ના પડે.
પરણાવવો પડે, પરણાવવો પડે.
તાણે પછી ના ના, ચો જો મહેમાન આવે છે.
લો હાલો તાને, કેટલી વાર થાય?
આ બસ રસ્તામાં છે. લે ભત્રીજા, ઓમ તો આયા કાકુભાઈ તો બેહાર તને જોવા આવી છે.
હા, બેહો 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 કે હું શું કહું, ભાઈ ભાઈ બેઠા હોય ને તો ખાર લાગે કોઈને, આજુબાજુ રાગ ખારો છે એમ.
હાલે જ આવે છે પરુણા. હા, એટલે તો
તાણી રાગ હારો છે.
બેહો કણ
હા,
પોણી લઈએ બે હોય.
બે આવું બેહો.
પોણી લે, પોણી લે કાકુભાઈ, પોણી પાન પછી હારી ચા બા મિલ પરી. તારે આડું પાડું થોડું હારું રાખવાનું.
ના જોર ભા થઈ જાય તો હું તો શું ખોટું વાસું સારું હવે બસ રીતે એવું જ હોય કે બીજું શું હોય આપણે તો.
તારે આ હે કરુણા આયા.
આઈ ગયા.
આવો આવો. હા મહેમાન આવો. હા આવો,
હા
આવો રોમ રોમ.
આવો આવો,
આવો આવો.
હા બે બે. લે ભત્રીજા, પાણી પાણી લાવજે.
હા, બેહો બેહો.
મહેમાન આવો ભાઈ, આવો. આ બધા આવો.
ગોદું ગોદું ગોદું.
હવે હું આવું ગોદડું.
બસો.
ઉઠજો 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 ઉઠજો.
ચાલશે ચાલશે
ના ના, ઉઠો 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 તમે. તારે
જોરભા ના પથરાય.
ભાઈ.
અમાર ઘેર આવો તો ઓઢાના પાથરવા પડે.
આ તો રૂનો પદડ્યા કે છે ભાઈ.
હા.
એ કાકા, આવું ના પથરાય.
ભાઈ ભાઈ, રૂનો રૂનો લાગતો રૂનો.
ના પથરાય, ના પથરાય. પથરાય આવું આવું ના પથરાય.
તાપડા પાથરી હતી,
ગોદડું ગોદડું ગોદડું
તાપુ છે ગોદડું છે?
તાપડા થી તાપડા
લો લાવ ગોદડું.
ગોદડું.
ના હોય.
ખોળ ના કટ્ટા પાથરી.
લે ગોદડું તે હોજે બગાડ્યું તું
ગોદડું મરાણી બગાડી તું.
તો મનાડી હવે ઊંચો બારી જ નહીં.
પણ બીજું નહીં, બીજું
લાવ ગોદડું, હું રહેવા દેજો. લ્યો પાણી પાવો લ્યો તમે.
અમાર બે વચ્ચે એક છે જ.
બીજું લાવો.
લ્યો
પણ આજના દાડે ઊંધું પાથરી જરૂર
આ લુખા લુખા ઘરમાં
આ તો લાવો.
ઊંધું.
ગોદડા લેવાના
એ લ્યો લ્યો લ્યો, પાણી લ્યો મહેમાન. હા, પાણી પીઓ.
તમે એ ગોદડું સારું નહીં રાખતા શું તમે?
કોણે ના ભવા ઘરનું તો
આમ પાણી એ પરમ દાડે ભર્યું તું,
એ મત કહો, તમે એ સવા કરાવો છો.
પણ હવે શું કરું?
બોલો મત, સારું થાય. ગોદડું લાવજો ભત્રીજા.
શું થયું?
ચીડી હતી અંદર ભયા, ચીડી.
પથરો પથરો
લે પીલા લોડી.
માર તો નહીં પીવું આ પાણી આવો કાકા તો નહીં પીવું.
પથરો પથરો.
બેહજો બેહરો.
તમે એ કાકા, હું બુદ્ધિ નહીં, હું બેહો હોય ભોય જો.
કાકા, પાણી પાણી પાણી.
સમજતા તો છો જ નહીં, સમજતા તો છો જ નહીં. આવું કરવા નીકળ્યા છે, બુદ્ધિ તો છે જ નહીં.
પણ શું કરું કકુ ભાઈ, હું શું કરું? અને કઈ કઈ થાતો કે લહેરમાં જઈને ધોયા ધોયા.
એ તો હે જવાનું પછી.
આ પરુણો બીજું આલા ભત્રીજા ચા મે જે પેલું પરમ દાડો ફોડું પડ્યું.
ભયા.
લે આ તમે ફોડું ચો પડે, બીજી તકલીફ નહીં. તે બે હું હેડો લાવું મેકાવું.
એ ભાઈ, બીજું શાંતિ કે?
બસ શાંતિ હે અમારે, શાંતિ.
બસ બતાન આબામ કોઈ તકલીફ બકલીફ પડી નહીં?
ના વેવાય.
આને રસ્તામાં કીધું હોત તો મારા ઘેર મેળવા આવત માણસો.
ના વેવાય, અમે ભારી જતા વેવાય.
પોત જણમ ખાલી આમ બેઠો હોય ને તો પતી ગયું.
વેવાય બરોબર.
તાણી આ મૂર્તિઓ મૂર્તિઓ હાથે ચેક કરજો બરો ચાલો.
હા,
આ ઘર તો જોવો ભયા.
ઘર તો સારું છે.
આ બા મૂર્તિઓ મૂર્તિઓ ચીડે છે.
તો મૂર્તિઓ લાવો રો.
હેડા આવે આવે હેડો.
ઓય ઘરે મોટું કૂતરું નહીં ને કે 10 આદમી બેસી ગયા ઘરે.
ઓય
ભયા, કાકડી મેં ના હતી ભયા.
એ હાગુ ભાઈ મેં આવે.
કાકા, તે મન તો લઈ હાડ્યા હો.
બેસ ઓય ઓય ઓય, બેસ ઓય બેસ.
એ હું તો છોડી છું, કાકા, બતાવો હવે તા મન.
કેમ હું ચા મેલું રે તાણી?
મેલો રો.
એટલે વેવાઈ વેવાઈ શીરો નથી કરજો હાલ.
કાકા, હું એ જો
ના ના, શીરો નહીં કરતા, એ તો ચા મેલ.
શીરો બનાવો ને ચા મેકો ખાલી.
ના ના, ખાલી ચા જ મેલે છે, પણ અમારે સિસ્ટમ છે કડાઈ આમ ચા પાવાની.
ચાટ બનાવે છે. ઓય,
હા.
અમે વળી કીધું શીરો બનાવે.
ના ના ના,
ના ના ના, શીરો તો તમારે ખાવો હોય તો બનાવે, કેટલી વાર?
ના ના, ખાવો નહીં.
હું હાલ હાલ હેડ ઉપર દુકાને.
ના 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 ના, બેહો તમે.
ના ના, હાલ હેડ ઉપર.
તમે વેવાઈ બેહો, હું વાત કરું.
કાકા કાકા, એ વાત કરવાની કરો તમે.
અને આ મૂર્તિઓ જુઓ,
હા, જોઈ લે, લ્યો.
અરે મૂર્તિ હોય.
ઓવે હેડજી હેડજી, ખાલી ઉભો થા.
આ રહ્યો.
એ ફોટો માં ને ફોટો માં કમ્પ્લીટ છે, જુઓ બરો. બસ આયો પાછો કમ્પ્લીટ છે.
ભાઈ જોજો પાછો.
બેઠો બેઠો હવે
લ્યો, જોઈ લો, કમ્પ્લીટ જોઈ લો.
રેડી, બે જા.
મારા કાકાને એકના એક ભત્રીજો છું હું. કમ્પ્લીટ જોયો ને?
આટલા એકલો એક.
ભયા ઠીક છે?
તમને ગમ્યો?
અને તમારે છોડી નામ શું છે?
આમાં છોડી ના નથી આવડતું.
હા,
હા હા, છોડી નામ નહીં આવડતું હોય.
નથી આવડતું નામ છે.
ના કાકા, નામ કદી હોતું જ ના હોય એવું.
અલ્યા, નથી આવડતું નામ છે
નો મેલ્યું હે.
ના ના, તમે લાડમાં કઈ વેવાય.
એવું છે એમ?
તમારા છોકરાનું નામ શું હે?
વેવાઈ લખો લખો લખો.
હા, શું લખાવો છો? નોટની પેન લઈને આયા લખ.
અલ્યા વેવાઈ લખો.
કાકા, આવું જાય છે.
એટલે નોમ કો નોમ.
ભાઈ, પાછી લખવાનું કે ભાઈ.
હા,
લ્યા વેવાઈ તમે લખો.
હા,
આ શું લખાવી? આને કોઈ ખબર નહીં પડતી મને.
લખો લખો.
ભાઈ, અમારે પૈસા નહીં તો એમ કરો ભાઈ.
અમારે છોડીને પૈસા નહીં લેવાના, પૈસા શું લખ?
પણ વેવાઈ લખો લખો, વેવાઈ લખો.
કાકા, આવું જાય છે.
લા છોકરાનું નામ પૂછું છું.
કાકા, હું કહું હું કહું હું કહું. હા, મારો સકરમાં સડાવો તમે. કાકા કાકા, મારું નામ લખો છે.
આ એમ કહો કીધા કે તમારા
તો કહું
તાની કઈ ના.
છોકરાનું નામ લખો છે.
તો શું કે વેવાઈ લખો લખો લખો.
લખો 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 કાકા, તાણી પછી
લખો લખો શું કરો તાર? એટલે પડે ડખો તારે.
કાકુબા ચા ચા
ચા તો ઉપાડો, ચા તો ઉપાડો ખટાકથી.
કઈના ઉપાડે છે.
વેવાઈ, એ વેવાઈ, છોકરા નાક કેમ મોટું છે?
તારે બોલો બોલો.
જોર મારા બે સુલો હળગતો નહીં. એ
એ પણ
હા હાય
શું વાત કરું?
પેલા બાજુથી ના હોય ને તો થોડો 11 લઈ આવ.
એ કામ લાવો.
પણ ખોડ જ નહીં, હું તો ગોજી ગોજી થાય તો ડબ્બો મેં લ્યા તમે.
કાકા નહીં લાયો, હું નહીં
ભાઈ
હા
લાયો.
ભાઈ વાત કરજો ભાઈ, આપણી છોડીને કઈ દુઃખ ના પડવું
કાળિયું કૂતરું હાના કર્યું, કાળિયું કૂતરું.
કાયું કૂતરું
જોઈએ.
ઓય ઈરું ડબ્બો લઈ
તો ભત્રીજા કોક તો કરવું જ પડશે. ઓય
હું શું કહું કાકા, કાકા બરોબર લાવું લાવું.
ગયું છે. જા ખોળિયા, નકર નહીં પરણાવો. જા ખોળિયા.
મારે નાક કેમ દોઢું ખબર હે? મારા કાકી મને લાડમો નાક ખેંચ્યું તું મારું.
એવું છે એમ?
હા હા તાણી પછી આ હોય ને કાલમાં ઓગળી ખેંચતા
આ તો લાડકો આયો હતો. તારે
ને વેવાઈ બાજમાં અઢળો રાખે વેવાઈ.
એ પગે ઓગળી મોટી મારે સ્ટાઇલ છે મારી તો નહીં ફેશન આવી એ તો એને મૂછું કેમ નહીં આવી?
સ્ટાઇલ છે આ તો, નહીં ફેશન આવી.
છોકરો ઉંમર નહીં, મોનો છે
ઉંમર વગર ના આવી.
એવું છે
તાણે.
હજી તો લગભગ આ 10.5 રનિંગ ચાલુ જ છે, પણ આધાર કાર્ડ નહીં.
તાણી પછી કાકા આધાર કાર્ડ શું કરવું આપણે પણ હાકાથી મતલબ આપણે તો
વેવાઈ આમ તો આ છોકરો તો
પણ મંદિરમાં પૈણા દાન થાય તો
કાકા ઘેર ઘેર જાય ઘેર પહેરવું મારે.
ત્યારે તો આપણા પાસે તેવડ નહીં, એટલે
કોઈ
આપણા પાસે એટલી તેવડ જ નહીં ભત્રીજા.
આજા કે કકુબા ટેકો કરશે આપણે
ઈ તો આવશે ને ડીજે પર કૂદશે ને ખાઈને જાહે પરા.
ના ના, ટેકો તો કર્યું.
તાણી પછી
કરશો
ઓય પણ મને કરજો થોડો.
ભાઈ, એ ભાઈ આપણે આમ તો ઠીક છે.
હા
શું કેવું ભાઈ?
બરોબર છે.
તમે ખબર છે આપણી છોડીને વાર કેટલા છે ખબર છે?
ચલો ચલો
45.
તો આ તો 10.5 વર્ષનો છે, ચાલશે.
બરાબર છે. કંકુડા કરો બરાબર. શું કેવું ભાઈ?
હા કરી જ નાખો.
કંકુ ના હેડો કંકુ ભાઈ.
હા જોર ભા કરો પરા,
તાણી આવો રા વેવાઈ ઉભા થો પરા, રોમ રોમ કરો પરા.
ઉભા થો પરા.
હા આવો રોમ રોમ.
આવો રામ રામ રામ
આવો ભાઈ, રામ રામ રામ.
હા આવો રોમ રોમ.
રામ રામ.
હા આવો રોમ રોમ.
કાકા હું
આવો હાગા, રામ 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 રામ.
હવે હગા તમે મારી વાત હોભળો, સીધી સટ વાત હું તમને કરી નાખું દેશી ભાષામાં, બરોબર?
હાગા ને વેવાઈ વેવાઈ થઈ ગયા હવે તો.
હા ઓ
બસ બસ,
વાગે
કાકા કાકા હું કોના ભાઈ રોમ રોમ કર્યું?
તારે ના કરો, તું બેઠો સોનો મોનો.
તારે મર્યાદા
હારું હારું
હવે હું શું
રાખવી પડે.
હારું હારું નહીં કહું.
કહું છું, ભાઈ જો અમારે કુટુંબ નથી, અમે બે ભાઈ આવશો
ના કુટુંબ છે, તમે ખબર નહીં પડતી.
પણ રાગ નથી, બધા બગાડ્યું છે વાની વાની આ કાળ મુઢે બગાડ્યું છે.
પારુણા તો મત કહો, હાલ પારુણા તો મત કહો.
ભાઈ
હા
તારે તું આડો આડો છો તો
લાખો કા થાતો નહીં ભાઈ આમાં.
ડખો તો હવે એમ કે છે કે મારે કુટુંબ
બધે આડો છો.
પણ કાકા આપણે એવું ના કહેવાય.
નહીં. કાકા વોન નામ લખવાનું પડે ડખો.
જો અમે કુટુંબ કુટુંબ બધું લઈને આવી જા, ઈકો બીકો ગાડી બાડી જે છે કરશો ફરી, બરોબર? સીધા સટ હવાર વહેલા તમારા ગોદરે અમે ફોન કરો એટલે ગોદરે અમને કોઈ બી લઈને લેવા આવજો.
આ અમારો છોકરો લેવા આવશે.
આ છોકરાને તમે તારે તગડી મિલજો, મને આવશે લેવા, બરોબર?
હો હું લેવા લે આપણા ગોર્ડન.
હા
ના ના, અમે આવશે હેડો.
આ તમે ગોતતા ગોતતા એમ અમને ગોતતું ગોતતું જડી જાય. શું કામ ચિંતા કરો છો ભલા મોણા હેડ્યા છો
ચડી જાય. લો હાજરો મેલવા
મારું
લ્યો હડો તાન.
દોડો.
મારું ગામ છે એમ કરે વેવાય પાડી પાડી વાગે રહ્યું.
તારે તમારે પડી પડી આ અમાર ઉપર પડાશે તારે.
ઉપર પડાશે
પાડી પાડી એમ કહે છે કે પાડી પાડી વાગે.
હવે મારી વાત સાંભળો, કહું રોટલા બોટલા ખવડાવશું પણ
પણ એ મોડું થાય અત્યારે નહીં થાય.
ના, હવે અત્યારે નહીં ખાય તો તમે આવીને જોઈને પછી નક્કી કરો, પછી ખા.
આપણે જોવા જવું પડે કે?
એ વાત સાચી, માવડું બહેરાને જોવું પડે કે.
હા,
હા
હા હા હા, બરોબર.
એટલે અમે આ રોટલા ખા નહીં રહો.
હા, કોઈ વાંધો નહીં.
દોડો, અમે જો હવે.
હા,
એ હારું હો, છૂટા
હો, એ આવજો.
આવજો આવજો.
રોમ રોમ હો. એ બધાને
એ ચા ના ટેટું નહીં
હું મેલ્યા
છૂટા રોમ રોમ.
તમારા ઘરે.
તમે જો હેડા અમારા
હા, જરો મેલ્યા જવું પડે ને.
ના ના,
હેડો લે.
આ તું બધે આડો છો ને તું એ વાહમાં, હવે વાહમાં તારું કોઈ નહીં આવે કોઈ.
કાકા કોઈ લાભો નહીં, તમે મોન કકુબા બસ.
હું તો પેલો કોક રમ્યો, હું એકલો રમ્યો તારે એ હું એકલો રમ્યો સારું લાગશે?
હાડો ઘેર. હું રમી મુહાડો.
પણ તું પૈણે કે રમે, પૈણે કે રમે, હું એમ કહું.
કાકા કાકા હાલ રી મત કરો, તો કાલ કગરતા જો લઈ જાઓ આપડા હરૈયન.
પણ કાલ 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 શું કરશે? કાલ
જો.
કાલ કાલ જવાનું છે હવે.